હાલો, મસ્ત મજાની ખાલી કરી ને નીકળી ગયા. થોડા ખાલી હું સોરી કાંટો કરાવી અહીંયા આવ્યો તારા ભાઈ ઉઠીને ભાગી ગયો. ઉઠાડવાનું હેરવા આવ્યો ને મસ્ત મજાની ભરાઈ છે ગાડી, બરાબર ને? ઉપર વાતાવરણ કેવું થઈ ગયું હાવ. ધીરે વાંધો ના આવ્યો, પૂગી ગયા ઘરે. હવે ભૂખ લાગી છે કડકડતી, કારણ કે હવાના કંઈ નાસ્તા પાણી કંઈ કર્યું નથી. મસ્ત મજાના પૂગી ગયા ઘરે. અને અમારે ઘરે મસ્ત મજાના મહેમાન આવ્યા. આપણે સવારે વાત કરી હતી તો એ મેં કીધું કહી દઈ. હાલો, તો કેમ છો બધા મજામાં? ભાઈ હવે ઉઠા, મસ્ત મજાની નીંદર કરી અને આજે ઘણા દિવસ પછી વ્લોગનો સ્ટાર્ટ કરીએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો મજામાં? ને તો મજામાં રહેજો. આજના આપણે ખળભળિયા જેવા વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો અત્યારે છે ને ભાઈ મસ્ત મજાની નીંદર કરી ઉઠી ગયા. ક્યાં છે ખબર છે? અહીંયા ચીખલી. ચા પાણી હજી નથી જડ્યા, કારણ કે ઉઠીને હજી કોગરા પાણી કરી લીધા છે. ને અહીંયા કાંટો કરાવવાનો છે, વજન કાંટો. વજન કાંટાવાળો ભાઈ સાંજે 9 વાગે 10 વાગે એટલે પૂરું એનું કામકાજ થઈ ગયું હતું. હું ઉપી ગયો તો 11:30 વાગે. તો ભાઈ અહીંયા આવીને સુઈ ગયો ને હવે આ બાજુ આગળ સામે જ ખાલી કરવાની છે, એટલે યુ ટર્ન મારીને આવીને તો સામે ખાલી કરવા જવાની એવું છે. તો અહીંયા રાતે આવી ગયો હતો ને અહીંયા મસ્ત મજાનો સુઈ ગયો ને મસ્ત મજાની નીંદર કરી લીધી. 12 1 વાગ્યાનો સુઈ ગયો હતો ભાઈ. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. નવા આવ્યો તો ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે બીજું એક મહેમાન આવ્યા છે ઘરે. મહેમાન તો ઘણો ટાઈમથી આવી ગયા, 2 દિવસ પહેલાંના. તો મને વિડીયો બનાવવાનો કે કંઈ ટાઈમ ના મળ્યો ને મહેમાનને પણ ટાઈમ નહોતો મળે એવું, એટલે ધડબડાટી હતી. તો ચાલો બતાવીશ તમને કોણ આવ્યું ને શું છે બધું ઘરે જઈને. તો બને રહેજો વિડીયોમાં. નવા આવ્યા હો તો ચેનલ લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો ને. હાલો, મસ્ત મજાની ખાલી કરી અને નીકળી ગયા. થોડા ખાલી હું સોરી કાંટો કરાવી અને નીકળી ગયા. એમ ખાલી કરીને કહેતા હોય ને એટલે કૂતરાનો જૂઠ ઊભો છે ગલુડિયા એટલે ફેમિલી સાથે સવારમાં વોકિંગ કરવા આવ્યા છે. હે સારા થઈ ગયા, વાગી ગયા સવારના 7:15. મસ્ત મજાના. હવે જાય છે ખાલી કરવા, અહીંયા જ ખાલી કરવાની છે. જો સામેની સાઈડ જઈએ, ખાલી કરીએ અને મળીએ પછી, બરાબર ને? હાલો, ખાલી કરીને પાછા ચીખલી પૂકી અને હવે જવાનું છે કપચી ભરવા માટે. આજનું વાતાવરણ કેમ છે બાકી? મસ્ત મજાનું વરસાદ આવે એવું રહી ગયો હાવ, એવું સારું ભમર જેવું. અને વરસાદ આવે તો ભૂકા નીકળી ગયું ભાઈ. કેમ છે? સૂર્યદેવ દેખાતા નથી એવું થઈ ગયું છે વાતાવરણ. અને હું જાઉં છું ફટાફટ, કારણ કે મારે છે ને એક ભાઈ સુઈ ગયો છે ડ્રાઈવર, એને ઉઠાડવાનો છે, ફોન ઉપાડતો નથી. હાલો બનાવી છે, ત્યાં જઈને મળીએ. કોલેજ સર્કલ ઉપર ભાઈ સૂતો હોય છે તો ફોન નથી ઉપાડતો. ચાલ અહીંયા આવ્યો તારા ભાઈ, ભાઈ ઉઠીને ભાગી ગયો. ઉઠાડવાનું હેરવા આવ્યું ને ભાઈ વયા ગયા, ઉઠી ગયા, સારું કહેવાય. હું કોઈ ગયો ને ભાઈ નીકળી ગયો. મેં હવે ચા પાણી પીને નીકળ્યો. હાલો આપણે જવાનું છે જલારામ કોરીમાં, જઈએ જઈને મળીએ. હજુ પૂગી ગયા આપણે કોરી અંદર. આ બાજુથી આવ્યા, લોડર પડ્યું ને ત્યાંથી, અને અહીંથી ભરવાની છે. જો આ ઢગલા પડ્યા છે પ્લાનના, અને આ પ્લાન છે. અહીંયા 10 mm આવે, હા એ 10 mm આવે, અહીંયા 6 mm આવે ને આ 10 mm, અહીંયા 20 mm આવે અને વાહ 25 mm. આપણે 25 mm ભરવાનું છે. આવા ઘડિયા છે અહીંયા કોરી કહીએ છીએ, બરાબર ને? એવું છે. અને જો આ લોડે ભરવા આવે, હાલો ભરી લઈએ. મસ્ત મજાની ભરાઈ છે ગાડી, બરાબર ને? ઉપર વાતાવરણ કેવું થઈ ગયું, હાવ કોળ ધોળ જેવું, જોરદાર. ગરમીની સિઝન વહી ગયો એવું લાગે, ચોમાસું આવી ગયું એવું લાગે, ચોમાસું જોતા ઉડે ધૂળ. જો હાલો, જો ભરીને આવી ગયા પાછા કોલેજ સર્કલ. જો હવે હવે અહીંથી ચા પાણી પી પાછા નાંગરી મૂક્યું. આંગળી ચા પીને ગયો તો હજી 5 મિનિટ નથી, પાછા ચા પાણી જડી જ ગયા છે. જડે તો 10 વાર ચા જડે, ના જડે તો એક વાર ચા ના જડે. આવું હે ભાઈ, બરાબર ને? ચા મળે તો 10 વાર જડી જાય, ના જડે તો જડે જ નહીં આખો દી. હાલો ફટાફટ ચા પાણી પી લઈએ. અમારું સ્ટેશન છે અહીંયા જો બંસી હોટલ, અહીંયા ચા પાણી પીએ ને મસ્ત મજાના નીકળી જઈએ. હા હાલો, કપચી ખાલી કરવાનો વાવમાં છે તો પૂગી ગયા આપણે ઠેકાણે, પૂગવા આવ્યા છે, ઠેકાણે હજુ પહોંચ્યા નથી. તો જો અહીંયા આગળ સોસાયટીમાં આપણે ખાલી કરવાની છે અને આવો કંઈક રસ્તો છે સુરત. વાવ, રોડ મસ્ત બની ગયો છે. ફરતી બાજુ હેરડીની વાડીઓ થઈ ગઈ મસ્ત મજાની. હાલો ફટાફટ ખાલી કરી લઈ, પછી જઈએ ડાયરેક્ટ ઘરે ને પછી મળાવું તમને આપણે મહેમાનને, બરાબર ને? તો ચાલો. હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ ઘરે. હવે લાગી છે ભૂખ ને વાગી ગયા છે 12 ને આજે થોડાક ખાલી કરવામાં હેરાન થતા થતા હેલાવ્યા, ધીરે ધીરે વાંધો ના આવ્યો, પૂગી ગયા ઘરે. હવે ભૂખ લાગી છે કળકળતી, કારણ કે હવાના કંઈ નાસ્તા પાણી કંઈ કર્યું નથી. મસ્ત મજાના પૂગી ગયા ઘરે અને અમારે ઘરે મસ્ત મજાના મહેમાન આવ્યા. આપણે સવારે વાત કરી હતી તો એ મેં કીધું કહી દઈ તમને બધાને. તો જો અમારા પપ્પાજી, શું કે પપ્પાજી?
અરે રામ રામ.
રામ રામ.
અરે ભલા માણા, અમે તંદીથી આવ્યા અને તમે આ ચેટ મળ્યા અમને.
કોઈ ભાવ નથી પૂછ તો કોઈ ભાવ પૂછવાનું હેરું નથી આવતું ને.
હે, આ અમે વાંથી એટલા કિલોમીટર કાપી અને મેં કી છોકરા સાંભળ્યા તો છોકરા તો કયા રાજ્યમાં રમતા બોલ.
એમ કે
છોકરા લાપતા હોય, છોકરાઓનો પતો જ ન હોય.
હે ભલા માણા છોકરા
તો અમારા પપ્પાજી, અમારા મમ્મીજી અને આ અમારી ગાંડીબાઈ જો, આ અમારે ગાંડીબાઈ બે.
આ ગાંડી આ બે મારી. જો એમ કે વડામાં જાતા નહીં બોલ.
જો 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 જો
વડામાં જાતા નહીં, અહીંયા રહેવાનું હે.
હવે મારે મારી દીકરી આગળ જ રહેવાનું, મારે કે નથી જવું.
જો આ અમારા વડામાં. હવે અમારા બે બાધે હે, ભાગલા પાડે હે, કીના વડીમાં ને કીના દાદા ઈ કે.
મારા વડીમાં, મારા વડીમાં દાદા બે.
હે
ભવે ના થાવ જ નથી વડીમાં.
તો ભવે એના નથી થવું ને?
ના, એના વડીમાં છટાપટા કર્યા હતા.
હે જો આ હંતાઈ ગયો. આ જો આ નમૂનો હે.
નમૂનો નહીં, નમૂની.
નમૂની નમૂની નથી હો, વીરા વાઢેરનો દીકરો છે.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
તો અમારે જો મહેમાન આવી ગયા ને હવે જમવાનો પ્રોગ્રામ થઈ ગયો છે, તો પહેલાં ફટાફટ જમી લઈ. ભૂખે બહુ લાગી ગઈ છે મને ને મહેમાનને ને બધાને.
મને એ મને ફૂલ ભૂખ લાગી.
તને લાગી?
ભૂખ લાગી.
તો હાલો ફટાફટ જમવાનું લ્યો ને ખાઈ લઈએ. ખવડાવો બધાને, ખવડાવો.
ખવલાવો.
હા, ભૂખ લાગી ગઈ બધાને જોરદાર.
ભૂખ લાગી.
હવે ખાઈ લઈને તો કંઈક અડફ આવે બોલવાની.
ઓલું કેતા શેર કરજો, કેવું કેવાય, સફરા કેવું ઈ એક આવડે નહીં.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
હા બોલો, હાલો બે બે ફેરી, બે ફેરી બોલો.
કમેન્ટ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
વાહ.
ના, બે હારે બે ફેરી બોલો એટલે અસલ આવે.
સબસ્ક્રાઇબ. પહેલા શું બોલવાનું? પહેલા શું બોલવાનું? લાઈક કરો, બીજું સબસ્ક્રાઇબ કરો, ત્રીજું કમેન્ટ કરો, ત્રીજું શેર કરો, સોરી ચોથું ભૂલી ગયા.
કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, શેર કરો.
અમને બહુ વિષય આનો નથી એમ બોલ્યું તે.
હાલો બધા કરી દેજો સબસ્ક્રાઈબ ને, બરાબર? લાઈક છે ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હાલો મળીએ હવે. હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? જો 5 વાગી ગયા છે, ઉઠી ગયા છે મસ્ત મજાના અને નીંદર કરી લીધી. કાંઈ ગાડીમાં ગયા હોય ને ગાડીમાં બહુ નીંદર ના થાય જોઈ એવી. અને હવે તો ઉનાળો આવ્યો એટલે અમે ગરમીના હિસાબે છે ને નીંદર બહુ ઓછી થાય ગાડીમાં. અને હવે ઉઠી ગયા મસ્ત મજાના. તો હાલો હવે નીકળીએ. દાદાને બાપુજીને ને મમ્મીને જવાનું છે ગામડે તરીકે કે આવો થોડીક વાર ચા પાણી પીને બેસી અને પછી કે વયા જશું. તો હાલો જઈએ ને બેસીએ ત્યાં. પછી નાના ભાઈને ઘરે અમારે પપ્પાજી ને મમ્મીજી જાય છે ગામડે, કારણ કે આવ્યા હતા બે દી પૂરતા જાય, ટકે નહીં અમારે પાસે. અને અમારે અહીંયા છે ને આવે એટલે એક દી ટકે આવ્યા, એક દી તો માન અમારે હાથ મારીએ, બાકી તો આડાવડે રખડવામાં જ હોય. એટલે એક દી માન માન ટક્યા અહીંયા. એટલે આજનો દિવસ રહ્યા. શું કે મમ્મીજી મજા આવી ને અહીંયા?
મજા આવી બહુ જ. મારું તો જરી મન નથી થતું જવાનું, પણ હવે આ બાપા હારું જવું પડે.
હે તો રોકાઈ જાવ ને. હે આ બાપાને કઈ રોકાઈ જાય, બીજું શું.
સવારે વહેલા ઉઠીને ચા પીવો જોઈએ, હવે છોકરા કોઈ ઉઠે નહીં, જવું જ પડે.
હવે એ ગતિ કાંઈ કરીએ. હવે આપણે હોય છે અટાણા જમાનાના માણસોને હવે કે સવારે 7 વાગ્યા સુધી તો ઉઠે નહીં, અને આ બાપાને અમારે 5 વાગે તો ઉઠવું જોઈએ.
નહીં ભાઈ, સવારના થી 12 વાગ્યા સુધી હું આ ખાટલા માથે હા એકલો.
હા.
તમને બધાને કેમ રોકવા? તમારે ધંધા કરવાના હોય. અહીંયા કોણ હોય પછી? એક રૂમ વાં તો 100 વીઘાની વાડી હોય, એમાં કંઈ ના હોય તો એક ઘુમરો મારી આવીને તો આપણું જીવન એમ થાય કે ઓહો.
હા. મોજ પડી ગઈ.
અને અહીંયા તો હું વિચાર લેવાના, હું વિચાર લેવાના, એટલે વાત જ ના પૂછો.
ભગવાન
અહીંયા જેલમાં પુરાઈ ગઈ.
જેલથી આ અઘરી વસ્તુ લે.
હે એ ગામડા જેવી તો મજા જ નહીં આવે.
ગામડાની ગામડાની ભલે તમને એમ થાય કે અમે હેરમાં રહી,
બેને 20 રૂપિયા દઉં છે છૂટાય નથી મારી
હા,
પણ અમારા ગામડા પાસે તમારો હેરનું કંઈ
પાસે.
કઈ ના આવે તમને, હું કોઈને ના આવે, કારણ કે ગામ
અમને ના આવે. તમને અમારા ગામડામાં જરાક એમ થાય ને કે હાલો તો વાડીમાં ચક્કર મારી આવે ને એટલે હાવ આપણું મન હે દ્વારકાનો નાથ, ત્રિલોકનો નાથ, એમ થાય કે ભલે આમાં બધું કંઈ કે ના કરીને ખાલી એક ઘુમરો મારીને વયા આવે ને તો એ આપણે કેટલી મોજ આવે.
રમવા ગઈ.
અને હમણાં બહાર નીકળે એટલે છોડી જારે જ આવે લે.
હા,
હા, ફરતી વાવતી જાર જાર ને જાર જ લે.
ગરમી.
30.
એ આજે એ આમાં બંસીબેન રૂપિયા વાળી થઈ ગઈ, જોઈ એ કેટલા આવ્યો?
શું કરે, થોડા થોડા દઉં બિચારીને.
30.
ત્રી ત્રી દઉં જાજા.
હે, કેટલા લેવાય ઓડીમાં પાછી ગાંડી?
પછી છે ને ટાંકીમાં રાખ્યા ઘણા વયા જાય ને તેમાં દીકરો ટાંકીને ધ્યાન રાખજે. જો સોલો મોએ તૈયાર જ બેઠી. એ કે બા વયા જાય ને તો એ કે અમને ચાવી તો દેતા જાજો, પણ તમારી ટાંકી પડખે છે એનું ધ્યાન રાખજો.
પિત્તરના પૈસા
હાલો, અમે બે જણા જાય તમે રહ્યો, બીજું હું.
એ મારી. હલો ભાઈ, રામે રામ,
હાલો આવજો,
એ ભગવાન
બરાબર.
જય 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 મામા દેવ.
જય મામા દેવ.
ભગવાન શાંતિ બધું કામ કરજો માં દીકરો.
હાલો આવજો મળી.
એ માતાજી બધાને હાજર નરવા રાખે.
હાલો જો તો મહેમાન વયા ગયા છે, બબન મમ્મી ને બધા વયા ગયા છે ને હવે આપણે આ બ્લોગને અહીંયા એડ કરી નાખીએ, વહેલા હાર એડિટ કરી નાખીએ ને વહેલા હાર અપલોડ કરવા મૂકી દઈએ, બરાબર ને? તો જય માતાજી, જય જય દ્વારકાધીશ. આ બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને જણાવી દેજો અને બાકી નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકનવાળું બટન, ઘંટડીવાળું બટન આવે ને ઓલ ઉપર કરતા જજો, બરાબર ને? ચાલો આપણે જેવા વિડીયો આવે એવા નોટિફિકેશન તમને મળતા રહીએ. Bye bye.